વિનંતી કરીશ આપણા બનાસકાંઠા જિલ્લા
ભાઈ એક મિનિટ, એક મિનિટ. ત્યારે ચાલુ ધારાસભ્યો પણ રાજીનામા મૂકીને કોંગ્રેસમાં આપવા માંગે છે, ત્યારે આપણા લોકલાડીલા ઉમેદવાર, નરેન્દ્ર મોદીના ઉમેદવાર, કમળના ઉમેદવાર બેન રેખાબેનને જંગી બહુમતીથી સાત તારીખે એક પણ મત આપણો બાકી ન રહે એ રીતે જીતાડીને અહીંથી મૂકે, એ જ બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. અને આપણા પાટીલ સાહેબ જ્યારે આપણા વચ્ચે છે ત્યારે લોકસભાના સંસદ તરીકે, જિલ્લાના જનપ્રતિનિધિ તરીકે સાહેબનું હૃદયથી દિલથી સ્વાગત કરું છું, આવકારું છું. પધારો સાહેબ, પધારો. આભાર.
ખૂબ ખૂબ આભાર પરબત સાહેબનો. હવે હું વિનંતી કરીશ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહ વાઘેલા સાહેબને કે તેઓ શ્રી સ્વાગત પ્રવચન કરશે.
બોલો ભારત માતા કે,
આજુબાજુ ઉભેલાને વિનંતી કે આપણે આપણે સભા મંડપમાં તો આપણું સ્થાન લઈ લઈશું. જે ઉભેલા દરેકને વિનંતી.
બોલો ભારત માતા કે, બોલો જય જય શ્રી રામ. બનાસકાંઠા લોકસભા સીટમાં આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી ડોક્ટર રેખાબેન ચૌધરીની આજની આ જાહેર સભામાં આપણને માર્ગદર્શન આપવા પધારેલા આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ, પેજ સમિતિના પ્રણેતા, હજારો લાખો કાર્યકર્તાના માર્ગદર્શક અને જેમના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર, એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, પેટા વિધાનસભાની ચૂંટણી હોય કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં ગુજરાતમાં એકસો ને છપ્પન થી વધારે સીટો પર જલવંત વિજય અપાવનાર આપણા લોકપ્રિય અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ આપની વચ્ચે પધાર્યા છે. એ પ્રસંગે એમનું જિલ્લા અધ્યક્ષ તરીકે હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સાથે મંચ પર બિરાજમાન આપણા લોકપ્રિય સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, તેમજ મંચ પર બિરાજમાન સૌ ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય આગેવાનશ્રીઓ, વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, શુભેચ્છકો, સમર્થકો તેમજ પત્રકાર મિત્રોનું આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સાથે આપ સૌને આ લોકસભાની ચૂંટણીમાં આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનો જે સંકલ્પ છે કે મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે દરેક લોકસભાની સીટ આપણે પાંચ લાખથી પણ વધારે લીડથી જીતીએ, તો આદરણીય પાટીલ સાહેબને જે સંકલ્પ છે એ સંકલ્પને સાકાર કરવા માટે દિયોદર વિધાનસભા ક્ષેત્રના સૌ આગેવાનશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ બહેનો, શુભેચ્છકો, સમર્થકો અને જાહેર જનતા જનાર્દનને નમ્ર અપીલ કરું છું કે આપણા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને આપનો કિંમતી ને પવિત્ર મત આપી અપાવી જલવંત વિજય બનાવશો અને સમગ્ર બનાસકાંઠામાં દિયોદર વિધાનસભાની લીડ સૌથી વધારે લીડ બની રહે એ માટે આપ સૌ કામ કરશો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. તો ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર આદરણીય કીર્તિસિંહ બાપુ સાહેબનો. હવે આપણી વચ્ચે આપણા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અહીં પધારી રહ્યા છે, ત્યારે એમનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ. હવે હું આ વિનંતી કરીશ આપણા ચૌદ દિયોદર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય કેશાજી ચૌહાણ સાહેબને કે તેઓ શ્રી આપણને માર્ગદર્શન આપશે. આદરણીય કેશાજી ચૌહાણ સાહેબ.
આ દિયોદરની ધરતી એટલે ઓગડજીની ધરતી, તો ઓગડજીની જબરજસ્ત જે બોલી દઈએ તો પાટીલ સાહેબ જે ઉદ્દેશ સાથે આપણી વચ્ચે આવ્યા છે, ઉદ્દેશ આપણો સર થઈ જાય. બોલો ઓગડજી મહારાજ કી. શનિવારનો દાડો છે તો હનુમાનજીની પર જબરજસ્ત જય બોલી દઈએ. બોલો હનુમાનજી દાદા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ. આપણી વચ્ચે આ ઓગડજીની પવિત્ર ધરતી ઉપર આપણી વચ્ચે પધારેલા આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ, આપણા મોઘેરા મહેમાન આદરણીય પાટીલ સાહેબ, એમની સાથે મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો અને અધિકારી ગણ. મિત્રો, આવતી સાત તારીખે આપણે આપણું અને દેશનું ભાવિ નક્કી કરવાનું છે. લોકશાહી રાજ વ્યવસ્થામાં પાંચ વર્ષે સામાન્ય ચૂંટણી આવે છે અને એ ચૂંટણીઓમાં મતદાન દ્વારા લોકો પોતાનો પ્રતિનિધિ પસંદ કરે છે, જે પ્રતિનિધિ દ્વારા ભારત સરકારની રચના થાય છે, જે પ્રતિનિધિ દ્વારા દેશના વડાપ્રધાનની પસંદગી થાય છે. આવી અગત્યની કામગીરી સાત તારીખે આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ વિસ્તારના આપણા એક સેવક તરીકે આપ સૌને પ્રથમ આવકારું છું અને વિનંતી એટલી જ છે કે આ સાત તારીખની ચૂંટણી એ માત્ર સંસદ સભ્ય ચૂંટવા માટેની ચૂંટણી નથી. આ ચૂંટણી એ દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. અને મિત્રો, આપણા સૌના દિલમાં છે કે આપણી ઉત્તર ગુજરાત